કારણ કે જેટલું તમારું ઓર્ગેનિક સેન્દ્રિય કાર્બન સુધરશે એટલી તમારી જમીન છે એ જમીનના બધા પ્રશ્નોનું નિરાકરણ છે એ આ સેન્દ્રિય કાર્બન ઉપર થશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, તમારે જે ઇંતજાર હતો, જે રિપોર્ટનો આપણે જમીન લેબોરેટરી કૃષિ યુનિવર્સિટી જુનાગઢ આપણે કરાવેલી છે, તેમનો આપણો રિપોર્ટ આવી ગયો છે. પણ આપણે જોઈએ એવી સમજણ ન પડતા આપણે ડૉક્ટર કારેથા સાહેબ છે જે અહીંયા કૃષિ યુનિવર્સિટીમાંથી જુનાગઢથી છે, તો આપણે સાહેબને કહીશું કે સાહેબ, અમને એવી સલાહ આપો કે આમાં કઈ રીતે શું આપેલું છે, તો અમને, મને તથા મારા ખેડૂત મિત્રોને જાણવા મળે અને ભવિષ્યમાં એને આવી લેબોરેટરી ટેસ્ટ કરાવી હોય તો પણ એને ઉપયોગી બને. એટલે સાહેબ, રામ રામ.
રામ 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 રામ.
તો કેમ છો, મજામાં?
બહુ મજામાં હું.
તો સાહેબ, અમને સમજાવો કે આ રિપોર્ટ કયા મુજબ છે, તો ખેડૂત ભાઈઓને ખબર પડે.
સૌપ્રથમ તો શૈલેષભાઈ, હું તમને ધન્યવાદ આપું છું કે તમે તમારી જમીન છે એનું તમે પ્રૂથ્થકરણ કરાવ્યું. આજે ખેડૂતોએ સૌથી અગત્યની જો બાબત હોય તો પહેલાં વહેલા આપણી જમીનની અંદર કયા કયા તત્વો છે, કેટલા પ્રમાણમાં પડ્યા છે, આપણી જમીન છે બરાબર છે એની અંદર પીએચ કેટલો છે, એ હજી સુધી આપણા ખેડૂતોને ઘણો બધો અમે પ્રયત્ન કરીએ છીએ છતાં એ પણ પ્રૂથ્થકરણ કરાવતા નથી.
બરાબર છે.
તો વર્ષની અંદર ઓછામાં ઓછું 2 વખત આપણી જમીન અને પાણી છે એનું તમારે પ્રૂથ્થકરણ કરાવવું જોઈએ.
બરાબર.
કારણ કે હવે તમે પ્રૂથ્થકરણ કરવાથી તમને ખ્યાલ આવે કે ભાઈ મારી જમીનની અંદર નાઇટ્રોજન કેટલો છે, ફોસ્ફરસ કેટલો છે, પોટાશ કેટલો છે. હવે આપણને ખબર જ નથી કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ને બીજા તત્વો કેટલા છે, અને ગામ આખું નક્કી કરે છે કે આ વખતે કપાસની અંદર છે આપણે 10 કિલો કે 20 કિલો આપણે ડીએપી નાખવું છે.
હા, ડીએપી
પણ ડીએપીની અંદર જે નાઇટ્રોજન અને ફોસ્ફરસ છે એ હકીકતની અંદર તમારી જમીનની અંદર પડેલા જ છે.
પડે
પણ એની જગ્યાએ જો તમે પ્રૂથ્થકરણ કરાવ્યું હોય તો તમને ખ્યાલ આવે કે ભાઈ નાઇટ્રોજન અને ફોસ્ફરસ મારી જમીનમાં પડેલા છે, તો ગામ આખું ભલે છે એ કપાસની અંદર 10 કિલો કે 20 કિલો જેટલો ડીએપી નાખે, પણ મારે નાખવાની જરૂર નથી.
નથી. બરાબર,
તો વાત બહુ સાચી છે, બહુ નાની છે, પણ આના થકી બરોબર છે તમારી ખેતીની અંદર છે વીઘે કમસે કમ 1500થી 2000 રૂપિયા જે વધારાનો આપણે ખાતર પાછળનો જે ખર્ચો કરીએ છીએ એ ખર્ચા પાછળ આપણે છે એમાંથી બચત કરી શકીએ છીએ.
બચત કરી શકે.
ઘણી વખત એવું બને કે ભાઈ ફોસ્ફરસ અને નાઇટ્રોજન છે એ આપણી જમીનમાં બિલકુલ છે જ નહીં અને આપણે 10 જ કિલો ડીએપી નાખ્યું, પણ હકીકતમાં એને જરૂરિયાત વધારે હતી. તો એ વખતે પણ આપણે ગામ ભલે છે 10 કિલો નાખે, પણ એની જગ્યાએ મારે ઘણી વખત એવું બને કે 30 કિલો પણ આપવાની જરૂર પડે. એટલે ખેડૂત ભાઈઓને જેમ હું તો તમને ફરીથી ધન્યવાદ આપું છું કે પોતાની તમે જે જમીન છે એને અમારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર છે પ્રૂથ્થકરણ કરાવ્યું, અને પ્રૂથ્થકરણ કરાવવાથી આની અંદર છે આખો તમે રિપોર્ટ જોઈ શકો છો. આખી અમારી જે કૃષિ યુનિવર્સિટીની અંદર છે કોઈ પણ ખેડૂત છે અમારે ત્યાં જમીન અથવા તો પાણી લઈને આવે તો આ પ્રકારનો અમે એની અંદર રિપોર્ટ આપીએ છીએ. હવે રિપોર્ટની અંદર છે કદાચ તમને ખ્યાલ ના આવે તો અહીંયા પેલું છે લખ્યું છે સેન્દ્રિય કાર્બન. તો સેન્દ્રિય કાર્બન જેને ઓર્ગેનિક આપણે કાર્બન કહેવામાં આવે છે, પણ આ આપણને ખ્યાલ નથી કે જેટલો ઓર્ગેનિક કાર્બન તમારી જમીનની અંદર વધારે, બરાબર છે, એટલી તમારી જમીન છે એ ફળદ્રુપ છે, બરાબર.
ફળદ્રુપ છે,
હવે તમારી જમીનની અંદર છે અત્યારે અહીંયા ઓર્ગેનિક કાર્બન છે, સેન્દ્રિય કાર્બન છે એ 0.12% જ છે. હકીકતની અંદર સારી જમીન કેને કહેવાય કે જેનો સેન્દ્રિય કાર્બન છે એક અથવા એક કરતાં વધારે હોય. તો અહીંયા રિપોર્ટની અંદર લખ્યું છે કે સેન્દ્રિય કાર્બન છે એ 0.12 એટલે કે ઓછો છે, બરાબર.
ઓછો છે,
તો હવે તમારે રાસાયણિક ખાતરો નાખવાની કોઈ જરૂર નથી. એની જગ્યાએ તમારે જે ઓર્ગેનિક મેટર છે, સેન્દ્રિય ખાતર છે, પછી ગાયનું છાણ કે જે કંઈ અલગ અલગ પ્રકારના આપણે જે ખાતરો આવે, બરોબર છે, એ તમારામાં તાકાત હોય એટલું તમે નાખો. કારણ કે જેટલું તમારું ઓર્ગેનિક સેન્દ્રિય કાર્બન સુધરશે એટલી તમારી જમીન છે એ જમીનના બધા પ્રશ્નોનું નિરાકરણ છે એ આ સેન્દ્રિય કાર્બન ઉપર થશે. તો સૌપ્રથમ તો તમને એક ખ્યાલ આવી ગયો કે મારી જમીનની અંદર અત્યારે સેન્દ્રિય કાર્બન છે ખૂબ જ ઓછો છે, તો હવે મારે ભાર કેના ઉપર આપવો જોઈએ?
બરાબર. હા, ઓછો છે,
તો મારે બીજા રાસાયણિક ખાતરો ઉપર નહીં, એની ઉપર જે હું કાંઈ જે ખર્ચો કરું છું એની જગ્યાએ હવે મારે છાણિયું ખાતર જે મળે, પછી અલગ અલગ પ્રકારના ખોળ મળે, આ બધું સેન્દ્રિય તત્વ છે એ મારે મારી જમીનની અંદર નાખવું જોઈએ.
નાખવું જોઈએ.
પછી તમે શૈલેષભાઈ એક આની અંદર છે તમે પીએચ જોઈ શકો છો. તો પીએચ છે એ જમીનનો પણ છે ખૂબ જ અગત્યનો છે, કારણ કે પીએચ ઉપરથી આપણી જમીન છે એ સલાઇન છે, આલ્કલાઇન છે, આવું ઘણું બધું છે અમારી ભાષાની અંદર છે અમે ખેડૂતોને કહેતા હોઈએ છીએ. તો સારી જમીન કેને કહેવાય કે જેનો પીએચ છે એ 7ની આજુબાજુ હોય, એટલે 7 કરતાં ઓછો વધારે હોય અથવા 7 કરતાં વધારે વધારે હોય તો તમારી જમીન છે એ નબળી, આપણે જે ભાસ્મી કે જે કાંઈક સારી એ કહેવામાં આવે.
વધારે.
હવે તમારી જમીન છે એનો પીએચ અહીંયા જોઈ શકો છો 8.27 છે, એટલે તમારી જમીન છે પીએચની દ્રષ્ટિએ જોઈએ તો એટલી બધી ખરાબ નથી, કારણ કે 6 અને 8ની વચ્ચે જો તમારો પીએચ આવે તો એ જમીન તમારી પીએચની દ્રષ્ટિએ સારામાં સારી કહેવાય.
27. બરાબર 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 છે.
પછી બીજું સૌથી અગત્યનું છે ઈસી. જમીનની અંદર તમારો ઈસી કેટલો છે?
હમ હમ
તો જમીનની અંદર અને પાણીની અંદર ઈસી છે 1 સુધી છે સારું ગણાય. દાખલા તરીકે તમારો ઈસી છે 1 આવ્યો, બરોબર છે, તો સારું ગણાય. પણ જેમ જેમ ઈસી છે વધતો જાય, 1 કરતાં વધારે થાય, એમ તમારી જમીન અને પાણી છે એ નબળી ગણાય.
નબળી.
તો અહીંયા જે ઈસી દર્શાવ્યો છે એ તમારો ખૂબ જ ઓછો છે, એટલે અહીંયા જોઈ શકો છો કે 0.18 18 જ છે.
8.
એટલે એનો અર્થ એવો છે કે તમારી જે જમીન છે ઈસીની દ્રષ્ટિએ, બરોબર છે, ખૂબ સારી છે, બરોબર છે. પણ 1 કરતાં જો વધારે હોત તો એ તમારી જમીન છે એ નબળી ગણાય.
નબળી ગણાય.
પછી આપણે જ્યારે આ રિપોર્ટ આપણે કરાવીએ છીએ ત્યારે એની અંદર જે મેઇન ત્રણ આપણા જે તત્વો છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, બરોબર છે. તો આની અંદર છે તમારે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ કેટલો છે એ પણ આની અંદર તમે અત્યારે જોઈ શકો છો. તો આની અંદર છે લભ્ય ફોસ્ફરસ, એની અંદર શબ્દ એવો વાપરો છે તો લભ્ય ફોસ્ફરસ છે એ તમારી જમીનની અંદર છે 120 કિલોગ્રામ કરતાં વધારે છે. એટલે એનો અર્થ એવો છે કે તમારી જમીનની અંદર જે જરૂરિયાત છે, જે બધા પાકો છે એને જરૂરિયાત મુજબનો ફોસ્ફરસની જરૂર છે એના કરતાં વધારે છે.
વધારે છે,
તો હવે તમારે નક્કી કરવાનું છે કે ફોસ્ફરસ યુક્ત જે ખાતર છે એ આપણે ઓછું નાખવાનું છે, બરાબર.
ઓછું નાખવાનું છે, બરાબર.
પછી આપણે ડીએપીને એ નાખ્યા કરે તો એની અંદર ફોસ્ફરસનું પ્રમાણ છે વધી જાય અને ખાતરો અત્યારે કેટલા બધા મોંઘા છે એ આપણને બધાને ખ્યાલ છે.
વધી જાય. હા, ખ્યાલ છે.
તો અહીંયા આના ઉપરથી નક્કી થાય કે તમારી જે જમીન છે એની અંદર ફોસ્ફરસ વધારે છે, તો હવે ફોસ્ફરસ યુક્ત ખાતરો આપણે ઓછા નાખીએ.
વધારે છે, ઓછા નાખે,
પછી એવી જ રીતે આની અંદર છે લભ્ય પોટાશ, બરાબર છે. તો પોટાશની અંદર એવું લખ્યું છે કે ઓછું છે, બરાબર છે.
ઓછું છે,
તમારે જે પાક વાવો તો એ પાકને જે જરૂરિયાત છે પોટાશની એ તમારી જમીનની અંદર છે એ ઓછો છે.
ઓછું છે,
તો એનો અર્થ એવો થાય છે કે પોટાશયુક્ત ખાતર છે એ આપણે વધારે આપવું જોઈએ, બરાબર છે.
વધારે વધારે આપવું જોઈએ.
તો આ રીતે આપણે મુખ્ય નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. પણ અત્યારે તમે જે પૃથ્થકરણ કરાવ્યું છે એ ફક્ત નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એટલા પૂરતું નહીં કરાવવાનું. આવનાર દિવસોની અંદર સૂક્ષ્મ તત્વો છે, એ સૂક્ષ્મ તત્વો છે એનું પણ તમારે પૃથ્થકરણ કરાવવું જોઈએ. કારણ કે સૂક્ષ્મ તત્વો છે ને એની ઉણપ અથવા તો એનો વધારે હોય જમીનની અંદર તો પણ આપણા છોડના વૃદ્ધિ, વિકાસ અને ઉત્પાદન ઉપર એની અસર થતી હોય છે.
બરાબર.
તો અત્યારે તમે જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું જે કરાવ્યું છે, પણ આવનાર દિવસોની અંદર છે જ્યારે આવો ત્યારે એક વખત આ સૂક્ષ્મ જે તત્વો છે, બરાબર છે, એનું પણ તમે પૃથ્થકરણ કરાવજો કે જેને લીધે આપણી જમીનની અંદર છે દાખલા કે ફેરસ ઓછું હોય તો એની અંદર છે આપણો છોડ છે પીળો પડતો હોય છે, તો આપણે ફેરસ સલ્ફેટનો ઉપયોગ કરવો પડે. ઝીંક ઓછું હોય તો ઝીંક સલ્ફેટનો ઉપયોગ આપણે કર્યો, અથવા તો આ બધા જે સૂક્ષ્મ તત્વોનું મિક્સ જે ખાતર મળે છે એનો આપણે ઉપયોગ કરીએ એમ. એટલે એવું ફક્ત નથી કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. આપણે જનરલી બધા શું કરીએ છીએ કે એનપીકે, બરાબર, ત્રણ જ ખાતરો નાખીએ છીએ, પણ એ સિવાયના કુલ જે 16 તત્વોમાંથી 13 તત્વોની આપણે ઉણપ રહીએ છીએ.
નાખીએ છે.
તો ઉણપ રહેવાને કારણે તમારા છોડ ઉપર છે બધા આ ચિહ્નો દેખાતા હોય છે. તો એની ઉણપ છે આપણે દૂર કરવા માટે શું કરવું પડે? એને માટે ઓર્ગેનિક કાર્બન છે તમારે વધારવો પડે.
બરાબર.
અને આ ઓર્ગેનિક કાર્બન વધારવા માટે શું મેં તમને કીધું કે સેન્દ્રિય ખાતર જેટલું નાખશો તો સેન્દ્રિય ખાતર એવું છે કે જેની અંદર સોળે સોળ તત્વો છે, પણ એ ખૂબ જ ઓછા પ્રમાણમાં છે.
બરાબર.
તો એ ઓછા પ્રમાણમાં છે એટલા માટે આપણે વધારે ટ્રેક્ટર ભરીને નાખવા પડે છે, ગાડા ભરીને નાખવા પડે છે.
નાખવા પડે છે.
અને જ્યારે એનપીકે ખાતર હોય તો એને આપણે શેમાં નાખીએ છીએ? બેગની અંદર છે, કિલોની અંદર કેવી રીતે નાખીએ છીએ.
બેગની.
તો આ રીતે છે ફક્ત આપણે મુખ્ય જે તત્વો છે એના ઉપર ભાર ન આપતા સૂક્ષ્મ તત્વો ઉપર કરવું પડે તો જ તમારી જે જમીન છે, બરાબર છે, એ ઉત્પાદન માટે છે અને આવનાર દિવસોની અંદર જમીનને ટકાવી રાખવા માટે આ બધું એને માટે જરૂરી છે.
જરૂરી છે.
સમય મળે, તમારી પાસે એમ લાગે કે ભાઈ મારે એક જ મહિનાનું પાણી છે, તો એની અંદર તમે લીલો પડવાશ કરો અને એ લીલા પડવાશને કારણે આ બધા તત્વો છે એ જમીનની અંદર છે એ મિક્સ થશે, તો તમારે બીજા જે રાસાયણિક ખાતરો છે એ રાસાયણિક ખાતરો છે નાખવાની પણ જરૂર નથી. હવે તમે બીજું પાછળનું જે પેજની અંદર છે જે રિપોર્ટ આપ્યો છે આ તમે જોઈ શકો છો કે આની અંદર છે અલગ અલગ પ્રકારના, બરાબર છે, પાકો છે, તો એ પાક માટે એને કેટલી તત્વોની જરૂરિયાત છે અને હવે તમારી જમીનની અંદર કેટલા હતા, તો એ પાક તમારે વાવવો હોય તો હવે તમારે કેટલું ખાતર નાખવું જોઈએ.
પાક જરૂરિયાત છે. જોઈએ.
તો મગફળી છે, કપાસ છે, આપણા વિસ્તારના બધા જે પાકો છે એની અંદર છે તમારે હવે તમારી જ જમીનની અંદર, બરાબર છે, પૃથ્થકરણ કરાવ્યા પછી જ્યારે વાવેતર કરવું હોય ત્યારે આ પ્રકારના આટલા જ ખાતર નાખવાની જરૂર છે, નહીં કે બિનજરૂરી વધારે આપણે નાખવાના કે ઓછા નાખવાના.
બરાબર છે. ઓછા નાખો.
તો આ રીતે દરેક ખેડૂતો જો જમીનની અંદર છે પોતાનું પૃથ્થકરણ કરાવે તો ખાતર પાછળ આપણે જે ખર્ચો કરીએ છીએ એની અંદર છે ઘણો બધો આપણે ફાયદો થઈ શકે છે. પછી એક બીજો રિપોર્ટ અહીંયા તમે એ પણ જોઈ શકો છો. તમારી જમીન છે એક જ છે, એક જ સર્વે નંબર, પણ છતાંય તમે અહીંયા બે રિપોર્ટ કરાવ્યા છે.
એક જ છે. બે.
બે રિપોર્ટ કરાવવાનું કારણ એ છે કે તમારી જમીનની અંદર છે એક સરખી જમીન નથી. ઘણી વખત આપણે જમીન હોય તો જમીનની અંદર છે પાણીનું ધોવાણ થતું હોય, અથવા તો શેઢા પાડે છે ત્યાંથી છેલ્લું નીકળતું હોય, અથવા તો ત્યાં ઉપર વધારે ટાસ્ક એવું હોય, બરાબર છે.
હા,
તો આવું જ્યારે હોય, આપણી જમીન એક સરખી ન હોય અને અલગ અલગ પ્રકારની હોય ત્યારે તમારે એ પ્રકારનું જમીન છે એનું પૃથ્થકરણ કરાવવું જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો બંને રિપોર્ટ તમારા જે આવ્યા છે એ બે અલગ અલગ છે, કારણ કે તમારી જમીન છે એ બંને જે ભાગ છે એની પ્રત અલગ અલગ છે.
અલગ અલગ છે.
તો એવી રીતે આપણે કરાવવું જોઈએ. એવું નહીં સમજી લેવાનું કે એક જગ્યાએથી મેં માટી લઈ અને એનું પૃથ્થકરણ કરાવ્યું છે તો આખી મારા ખેતરનું એક સરખો છે એવું નહીં માની લેવાનું.
કરેલું છે.
પણ તમને જ્યાં લાગે કે આ જમીન ઊંચી છે, ત્યાં પાણીનું વહેણ છે, અથવા તો ત્યાં બીજું એવું ખારાશ જેવું છે, તો એટલો જે ભાગ છે એનો આપણે અલગ કરાવવું જોઈએ. તો ત્યાં જે તત્વોની વધારાની કે ઉણપ છે તો એ પ્રમાણે એનો આપણે ખાતરનો આપણે ઉપયોગ કરી શકીએ.
કરી ઉપયોગ કરી શકીએ. એક પડું છે એ હાર્ડ જમીન છે, કરાર જમીન છે, એક છે એ ટાસોળ જમીન છે.
હા
અમે બેયના અલગ અલગ કરાવેલા છે.
હા, ના, અલગ અલગ જ કરાવવા જોઈએ, બરાબર છે. તો જ આપણને ખ્યાલ આવે કે ઉપરની જે જમીન છે એની અંદર મારે કેટલું ખાતર નાખવું, આ બાજુની જમીન છે એની અંદર મારે, તમે બંને રિપોર્ટ જોશો તો બે એક જ ખેતર છે તમારું, પણ એ બંનેની અંદર છે અલગ અલગ એના રિપોર્ટ આવ્યા છે. કારણ કે તમે જે કીધું કે એક જમીન છે હાર્ડ છે, એક જમીન છે એ પોચી છે.
આપણા ખેડૂત મિત્રો બધા કેવા છે કે પાક સારો દેખાય એટલે ગાયઠકના ડોઝ વધાર્યા જ રાખે, ખાતરના વધાર્યા જ રાખે, કે યુરિયાની કે ડીએપીની જરૂર ના હોય કે 20-20ની ના જરૂર હોય તો એ ખર્ચા કરે, વધારા નાખે. ખાલી સારો પાક દેખાય છે ને તો હજી નાખે તો હજી સારો થાય એવું એનું માઇન્ડ કામ કરે છે ટૂંકમાં, કે કેટલું નાખવું જોઈએ એના હારે એને કાંઈ લેવા દેવા નથી રહેતું, ખાલી નાખો એ કે સારું થાય છે ને નાખો બસ.
વાત બહુ સાચી છે તમારી. અમુક લિમિટની અંદર દરેક જે પાક છે એની અમુક લિમિટની અંદર જોઈએ.
લિમિટેડ જ જોઈએ.
હવે દાખલા તરીકે આપણે ઘઉં છે તો ઘઉંની અંદર આપણે યુરિયા નાખીએ છીએ.
હા
એક થેલી નાખવાથી આપણને 50 મણ ઘઉં મળ્યા, તો એનો અર્થ એવો નથી કે બે થેલી નાખવાથી અમે 100 મણ થઈ જશે.
હા, 100 મણ થઈ જશે.
એની પણ એક આખી લિમિટ હોય છે.
લિમિટ હોય છે.
એટલે વધારે ખાતર નાખવાથી વધારે ઉત્પાદન વધે છે એવું માની નહીં લેવાનું.
માની નહીં લેવાનું.
બરાબર છે, છોડ છે એને જોઈએ છે એ એટલું જ એમાંથી લેશે, પણ એને ઉણપય નહીં થવા દેવાની અને વધારે પણ નહીં નાખવાનું.
જોઈએ છે. લેશે. વધારે
એને એના માટેનો આ એક જ સરળ રસ્તો છે કે જમીનનું તમે પ્રૂથ્થકરણ કરાવતા શીખો.
કરો, શીખો.
અને હવે જમીનનું જેવી રીતે પ્રૂથ્થકરણ કરાવ્યું છે એવી જ રીતે તમે પાણીનું પણ પ્રૂથ્થકરણ કરાવતા શીખો. કારણ કે આપણે અત્યારે જમીન છે, સાથોસાથ આપણે પાણી છે એ પણ દિવસે દિવસે બગડતા જાય છે.
બરાબર છે. બગડતા જાય છે.
હવે એની અંદર મેં તમને કીધું ને ઈસી, હવે પાણીનો જો ઈસી છે એ એક કરતાં વધારે હોય તો સમજી લેવાનું કે તમારું પાણી નબળું છે.
હા, નબળું છે.
તો નબળું પાણી છે અને નબળી જમીન છે એની અંદર તમે પાક વાવશો તો આપણને બધાને ખ્યાલ છે કે એનું પરિણામ શું આવે. પણ આપણે છે અને પાણીનું પ્રૂથ્થકરણ કરવા માટે બીજું કાંઈ કરવાનું નથી. તમારું જે કાંઈ કૂવો હોય કે બોર હોય એમાંથી 5 મિનિટ પાણીને જવા દો, એક બોટલ ભરી લ્યો અને પછી અમારી યુનિવર્સિટીની અંદર તમે આવો, એટલે જેમ જમીનનું આપણે પ્રૂથ્થકરણ કર્યું એવી જ રીતે તમને પાણીનું પ્રૂથ્થકરણ કરી દેશે.
આવો. અમારે અત્યારે આ જે પાણી છે ને એમાં 700 TDS નું પાણી છે અને નબળું પાણી જનરલી મેં TDS માપેલા છે તો 2500, 3000, 3500 TDS છે, જે એમાં આ જે તલ જેવા ઉનાળુ તલ જેવા પાક નથી થતા.
હા હા
મગ છે, તલ છે, મગફળીમાં પણ એ જો પાણી પાવામાં આવે ને તો મગફળી બેસી જાય 3000 TDS નું પાણી હોય ને તો.
હા
હવે સાહેબ આવનારા સમયમાં એવા જે મશીનરી આવી છે, હવે એનું શું આગળ થાય કે ભાઈ TDS કાપતા કે આવા તલ જેવા પાક વાવી શકશે?
હા, એવા ઘણા બધા અત્યારે પ્રાઇવેટ કંપનીવાળા છે, એ આપણે એ લોકોનો દાવો કરે છે કે ભાઈ તમારે મેગ્નેટિક એવા સાધનો આવ્યા છે કે એમાંથી તમારું પાણી છે એ પસાર થાય તો એમાં ક્ષાર છે એનું વિઘટન થાય છે.
હા હા, જે ધોરી છારી થાય એ ન થાય, વિઘટન થાય
એટલે એવું કદાચ એ કંપનીવાળા દાવો કરતા હોય તો એક નાનું ઇન્સ્ટ્રુમેન્ટ આપણે લઈ અને એનું આપણે પ્રાયોગિક ધોરણે ઓલું કરવું જોઈએ અને જો પરિણામ સારું મળે તો પછી આપણે બીજા ખેડૂતોને ભલામણ કરવાની.
એટલે બરાબર
પણ પહેલાં વહેલાં તો આપણે જે જોયું છે એ પહેલાં આપણા ખેતરની અંદર અપનાવીએ અને એનું સારું જો પરિણામ હોય તો જ આપણે એનો પ્રચાર કરવાનો.
અપનાવે. બરાબર છે. એટલે ખૂબ સરસ, એટલે આ રિપોર્ટ આપને સાહેબે ખૂબ સરસ રીતે સંભળાવ્યા, એ રીતે સાહેબનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાહેબ પાસે ટાઈમ ન હોવા છતાં પણ આપણે એક ખેડૂતની દ્રષ્ટિએ આપણે માટે કામ કરેલું છે સાહેબે, તો આપણે એનો દિલથી ધન્યવાદ માનીએ છીએ. અને આ વિડીયો મિત્રો ખૂબ ઉપયોગી છે, એટલે દરેક khedut મિત્રો સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે, કારણ કે આમાં બધાએ થોડો થોડો ભાગ આપે છે. આજે જે આ તો એક વસ્તુ હું પણ વિડીયો બનાવી શકતો હતો, પણ આપણે જે વિડીયો બનાવી શકીએ હું તમને સમજાવી શકું એવું નથી, પણ આ જે સાહેબે સમજાવ્યું છે એ આપણે A to Z સમજાવવામાં આવ્યું છે કે તમે તમારી જમીનમાં પણ રિપોર્ટ કરાવો, કાંઈક જાણવા મળશે. ન સમજાય તો તમે કોલ પણ કરી શકો છો મને, તમને કાંઈ પણ ક્યાંય અટકો તો જરૂરથી કહેજો. તો અત્યારે આ વિડીયો લાંબો ન થાય એટલે સાહેબ ક્યારેક પાછી ચર્ચા કરશું જમીન વિશે. અત્યારે સમયનો અભાવ છે સાહેબ પાસે પણ, તો અત્યારે વિડીયો લાંબો ન થાય એટલે વિડીયો ટૂંકમાં પતાવી છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.